આજ વિડીયોમાં હું તમને બતાવવાનો છું બ્રેઝા, Alto છે, ખાલી 2-2 લાખની આસપાસ Alto તમને જોવા મળવાની છે. નાની ગાડી તમે જુઓ, હોન્ડાની બ્રિયો છે, પછી સેલેરિયો છે, ડીઝલમાં પુશ બટન વાળી બલેનો મળવાની છે. બધી ગાડી ભાવમાં મળવાની છે, કેમ કે સાતમ આઠમનો તહેવાર આવે છે. i20 તમે જોઈ લ્યો, વ્હાઇટ ગમે તો વ્હાઇટ પણ અવેલેબલ છે. અને હા, પેટ્રોલ પ્લસ સીએનજીમાં આરસી બુકમાં મેન્શન આવશે. ફર્સ્ટ ઓનર છે, 2014ની, ભાવમાં મળવાની છે. પૂરો વિડીયો જોજો. અને મેન વસ્તુ, સાત સાત અર્ટિકા મળવાની છે પેટ્રોલ પ્લસ સીએનજીમાં અને ડીઝલમાં, અને એ પણ ભાવમાં મળવાની છે. તો આ વિડીયો પૂરો જોજો, કેમ કે બધી ગાડી તમારા કામની છે. હરેક ગાડી ચોઈસેબલ તમને મળવાની છે. તો આ વિડીયો પૂરો જોજો. Let start the video. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી જુનાગઢમાં સારી એવી ગાડીનો સ્ટોક આવી ગયો છે. હું છું અત્યારે શ્રી હરિ ઓટો કન્સલ્ટ જુનાગઢ, જે આપણી પાસે હિતભાઈ. કેમ છે હિતભાઈ?
સારું ગયો.
તમે ઘણો બધો ફેરફાર કરી નાખ્યો છે, નવું જ આખું માણકું ઊભું કર્યું છે અને સારો એવો સ્ટોક છે.
હા,
છ છ અર્ટિકા છે, વિચાર કરો, જેને આપણે સ્ટાર્ટિંગ જ અર્ટિકાથી કરવાના છીએ. કેટલી અર્ટિકા છે હિતભાઈ?
અર્ટિકા આપણી પાસે કિશનભાઈ 6 અર્ટિકા પડી છે અને હજી એક આવકમાં છે, એટલે ટોટલ 7 અર્ટિકા આપણી પાસે છે. ડીઝલમાં, પેટ્રોલમાં, બધા વેરિયન્ટમાં રાખી છે.
અર્ટિકાનો સ્ટોક આખા જુનાગઢમાં આટલો નહીં જોવા મળે. તો સ્ટાર્ટિંગ કરી દે, બહુ વાતો ન કરતા. અત્યારે સાતમ આઠમ આવે છે, તો એવી ડીલ આપજો જેથી કસ્ટમર ખુશ થઈ જાય.
ઓકે, હા,
રેડી?
100%.
તો આ કયું મોડેલ છે, આની ડિટેલ આપો.
આ 2017 નું મોડલ છે, વીડીઆઈ હાઇબ્રિડ છે, વન ઓનર ગાડી છે અને કમ્પ્લીટ જેન્યુઅન રનિંગ હાલેલી છે. 1 લાખ કિલોમીટરની અંદર ચાલેલી ગાડી છે. અને આપણે આની કિંમત આમ તો કિશનભાઈ રાખી છે 7,45,000 રૂપિયા, પણ અત્યારે તમે કહો છો કે ભાઈ સાતમ આઠમની ટૂંકમાં આવે છે ઓફર, તો એ આપણે આ 7 લાખની આજુબાજુ પણ દઈ દેશું તમ તારે.
તો 2017ની ફર્સ્ટ ઓનર, 1 લાખની અંદર ચાલેલી છે. ગાડીની કન્ડિશન એકદમ ટીપટોપ છે. તમે અંદરનું ઇન્ટિરિયર જોજો, બહુ જોરદાર તમને જોવા મળવાનું છે. 7 લાખની આસપાસ આપણો વિડીયો જોઈને આવશો એટલે તમને ગાડી મળી જવાની છે. અર્ટિકા જાજી છે, તેના પછી હજી એક અર્ટિકા છે, આ પણ ડીઝલમાં છે, બરોબર ને?
આ પણ ડીઝલમાં છે ભાઈ. ઘણા એવું છે કે 5 લાખની અંદરમાં ગાડી લેવી હોય, અર્ટિકા લેવી હોય, ભાડા કરવા લેતા હોય, ફેમિલી યુઝ માટે લેતા હોય.
વાહ,
2012 નું મોડલ છે, વન ઓનરમાં જ ગાડી છે, ગેરેન્ટેડ 85 કા 90,000 ચાલેલી ગેરેન્ટેડ છે કંપની હિસ્ટ્રીમાં. અને આની કિંમત ઓમ તો મૂકેલી છે 4.45 આપણે, પણ આ 4 લાખમાં આપણે દઈ દેશું. તમ તારે તમારું નામ લઈને આવશે એટલે દઈ દેશું.
એક કામ કરો, ચારની અંદર સેજ આવી જાવ.
4 ની અંદર દઈ દેશું. હાલો, બસ બીજું બોલો.
2012ની કહેવાય પણ ટીપટોપ કન્ડિશનમાં છે, ફર્સ્ટ ઓનર. 2012ની ભલે રહી પણ ફર્સ્ટ ઓનરમાં છે, ડીઝલમાં છે, 85-90 હજારની વચ્ચે હાલેલી છે.
હા, 90,000, લાખ, ટૂંકમાં લાખની અંદર ચાલેલી છે ગેરેન્ટેડમાં. અત્યારે મળતી નથી અર્ટિકા એટલાની આજુબાજુ હાલેલી.
હા, 100%. અને આ ગાડી તમારે ભાડા કરવા માટે જોઈ, ફેમિલીમાં ફરવા માટે જોઈ, 4 લાખની અંદર આ અર્ટિકા તમને 2012નું મોડલ. આનું પણ અંદરનું ઇન્ટિરિયર તમે જોજો, બહુ જોરદાર છે. એવું નથી 2012નું છે તો ઓલી ગાડી હશે. આમાં કોઈ ખર્ચો છે ભાઈ?
એક રૂપિયાનો પણ કસ્ટમરને ખાલી ઓઇલ પાણી બદલવાના ઈ એની સેફટી માટે કે એને પછી ખ્યાલ રહે કે ક્યારે મારે બદલવા. બાકી કમ્પ્લીટ જેન્યુઅન ટાયર થી માંડીને તમે ટાયરની કન્ડિશન જોઈ લો, બધા ટાયર 70 થી 80% ટાયર છે.
પણ હવે 80%.
અંદરથી ઇન્ટિરિયર કમ્પ્લીટ એનું છે. પ્યોર ગાડી ને ઓરિજિનલ ગાડી છે, એક્સિડન્ટ નહીં આવે, નોન એક્સિડેન્ટલ ગાડી છે, ક્યારે ક્લેમ પાસ કરેલો નથી ને જેન્યુઅન એક ઓનરે ચકાવેલી ગાડી છે.
તો હવે સીએનજી બતાવશો કે ડીઝલ જ છે?
સીએનજી બતાવીએ હવે આપણે કસ્ટમરને.
વાહ, ત્રણ બેક ટુ બેક સીએનજી છે એમ ને?
નહીં, આ બે પ્યોર પેટ્રોલમાં છે ને એક આપણી પાસે કંપની સીએનજી માં ગાડી છે.
વાહ, તો આની શું ડિટેલ છે?
આ છે 2021 નું મોડલ, પ્યોર પેટ્રોલમાં વન ઓનર ગાડી છે, વીએક્સઆઈ વર્ઝન છે અને ગાડી પ્યોર પેટ્રોલમાં ચાલેલી છે. ક્યારે પાર્ટીએ સીએનજી નખવીને કાઢેલું કે એવું નથી.
વાહ, ઘણા બને કાઢી લે.
અત્યારે તમને ખબર હોય તો સીએનજી નાખી લે પછી કાઢી લે છે, ઘણી જગ્યાએ બને, પણ આ પ્યોર પેટ્રોલમાં ચલાવેલી ગાડી છે. આ પણ ગેરેન્ટેડ લાખની અંદર જ ચાલેલી છે. ઓમાં આપણે કિંમત આની મૂકેલી છે 9,85,000 રૂપિયા, પણ આપણે તમે કહો છો કે ઓફર આવે છે તો 9.5માં પણ આપી દેશું તમ તારે.
2021ની પ્યોર પેટ્રોલ, ફર્સ્ટ ઓનર, એકદમ જેન્યુઅન તમને અર્ટિકા જોવા મળશે. 9 લાખ, 9.5 લાખની આસપાસ તમને આ ગાડી મળવાની છે ટીપટોપ કન્ડિશનમાં. આમાં અત્યારે વેઇટિંગ છે. બધી તમને અર્ટિકા વ્હાઇટ કલરમાં જ મળશે. તો એના પછી હજી એક છે, આ પ્યોર પેટ્રોલ છે ભાઈ?
એની પછી નહીં, આ હવે આવી ગઈ છે કંપની સીએનજી.
વાહ,
અત્યારે કંપની સીએનજી માં કિશનભાઈ તમે ગાડી લખાવવા જાવ ને એટલે ઓછામાં ઓછો તમને મહિના દિવસનો વેઇટિંગ તો કહેશે જ તે.
100%.
આ લોકલ અમારે અહીંયા જુનાગઢનું જ પાર્સિંગ વાળી ગાડી છે, જેન્યુઅન પાર્ટીની ગાડી છે, બધાય ટાયર નવા નાખેલા છે એ પાર્ટીએ, ઇન્સ્યોરન્સ પણ રનિંગ છે ને ફૂલ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. આની કિંમત આપણે 10 લાખ મૂકી છે, પણ આ ઓફર છે એટલે આપણે 9.5માં પણ આપી દેશું અને ગેરેન્ટેડ ગેરેન્ટેડ ચાલેલી પાછી 2021ની વીએક્સઆઈ અને કંપની સીએનજી પાછી.
2021ની, 2021ની. વાહ, નંબર ડિસ્પ્લે ઉપર છે, એડ્રેસ પણ ડિસ્પ્લે ઉપર આપેલું છે. શ્રી હરિ ઓટો કન્સલ્ટ, હિતભાઈના વિડીયો તમે પહેલા પણ જોયા હશે. 2021ની petrol plus company fitting CNG, 9.5 lakh, one owner, ઓછી ચાલેલી, કંપની હિસ્ટ્રી સાથે બધી અર્ટિકા મળવાની છે. હજી એના પછી એક વ્હાઇટ અર્ટિકા હજી અવેલેબલ છે.
હજી અવેલેબલ છે. આ છે કિશનભાઈ ટોપ મોડેલમાં અર્ટિકા છે, 2020 નું મોડેલ છે, વન ઓનર છે, પણ સાવ ટોપ મોડેલ, ZXI optional, કે એમાં બધી જાતની સિસ્ટમ આવી ગઈ. કસ્ટમરને ટેપ જો સ્ક્રીન જોતી એ આવી ગઈ, સ્ટેરિંગ કંટ્રોલ આવી ગયા, બ્લુટૂથ આવી ગયું, મેગવ્હીલ, પુશ બટન હંધુય આમાં આવી ગયું કસ્ટમરને.
બરાબર છે.
પ્યોર પેટ્રોલમાં જ રનિંગ ગાડી છે, ગેરેન્ટેડ 75-80 હજાર હાલેલી છે ગાડી અને 9,80,000 કિંમત મૂકી છે, પણ આપણે 9.5 ની અંદર પણ આપી દેશું તમ તારે.
અને ફર્સ્ટ ઓનર છે, બરાબર ને?
ફર્સ્ટ ઓનર જ છે.
2020ની ટોપ ZDI, એકદમ કંપની કંપની ટુ કંપની હાવ એમ નોન ટચિંગ ગાડી છે. તમે રૂબરૂ આવશો એટલે અર્ટિગાની ડિટેલ તમને મળશે. આટલી અર્ટિગા આખા જુનાગઢમાં ક્યાંય નહીં મળે. અને પાછી શ્રી હરિ ઓટો કન્સલ્ટમાં એક વસ્તુ છે, કોઈ પણ ગાડીમાં ઘાલમેલ કરવામાં આવતો નથી. આપણે ગુજરાતીમાં કહીએ ને કે આ ગાડીમાં ઘાલમેલ, એવું નથી. તમારે ખાલી કીધું ને કે તમારી સેફટી માટે ઓઇલ પાણી ચેન્જ કરવાના છે, બાકી ડીલ થઈ જાય એટલે ગાડી લઈને નીકળી જવાનું છે. એ ભાઈ પોતે અહીં મળશે, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. લો બજેટમાં ઇનોવા. લો બજેટમાં ઇનોવા એટલે એવું નથી કે ગાડીની કન્ડિશન ઓલી છે, ટોપ મોડલ છે. શું છે કન્ડિશન, હિતભાઈ, કહી દો આપણે.
કિશનભાઈ, આ છે 2014ની છે, ઝેડ મોડલ એટલે કે ટોપ મોડલ આવી ગયું.
ટોપ મોડલ,
વન ઓનરમાં ગાડી છે અને 1,45,000 ગેરેન્ટેડ ચાલેલી છે. અત્યારે ઇનોવા નોર્મલી હેવી વાહન હોય એટલે એ 1.5-2 લાખની માથે જ ચાલેલી હોય, પણ આ 1,45,000 ગેરેન્ટેડ ચાલેલી છે.
માથે ફરેલું હોય, બરાબર.
બધા ટાયર પણ 80-90% છે. ઓઇલ પાણી આમાં કસ્ટમરને ચેન્જ નથી કરવાના થતા, કમ્પ્લીટ કરેલી ગાડી છે.
વાહ,
અને કિંમત આપણે આની મૂકેલી છે 8.5 લાખ રૂપિયા, પણ આપણે ફિક્સ આપી દેશું 7,85,000માં. એમાં તમારું નામ લઈને કોઈ આવશે તો હજી એમાં 5-10 હજાર નો ફેરફાર તમ તારે.
વિચાર કરો, 2014ની ફર્સ્ટ ઓનર ડીઝલમાં ઇનોવા અને એ પણ જેડ ટોપ મોડલ છે. આ ગાડી ઓછા કિલોમીટર, ઓછા જ કહેવાય, કેમ કે આ બધી ગાડીઓ ચાલેલી હોય 2-3 લાખ, પણ આ ગાડી જેન્યુન ચાલેલી છે. આપણું નામ લઈને આવશો એટલે 7.85માં આ ગાડી તમને અહીંથી છૂટી જાય. અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે. એના પછી આપણે વ્હાઇટ કલરનો સ્કોર્પિયો છે. જેને સ્કોર્પિયો લેવો હોય અને એમાં પણ વ્હાઇટ લેવો હોય તો આની ડિટેલ આપી દો.
આ છે 2015નું મોડલ છે, સેકન્ડ ઓનર ગાડી છે, જેન્યુન. અત્યારે તમને કિશનભાઈ, તમે કદાચ 20નું મોડલ લેશો, 21નું લેશો, પણ એ લાખની માથે જ ચાલેલી ગાડી હોય.
હા, 100%.
આ ગેરેન્ટેડ 60,000 હાલેલી છે, કંપની હિસ્ટ્રીમાં ગાડી.
વાહ
ઉપરથી આખી ગાડી અનટચ છે ને પાંચે પાંચ ટાયર 2015 ના જ છે અને સ્પેર વ્હીલ નોન યુઝ. હજી 15નું મોડલ છે તોય નોન યુઝ.
વાહ,
ડોક્ટરની ગાડી છે, જેન્યુન કન્ડિશનમાં. S8 variant છે, એમાંથી S10 કરેલું છે, ભાઈએ શોખથી મોડિફિકેશન કરેલું છે. બધાએ ગાડી A to Z કન્ડિશનમાં કમ્પ્લીટ છે. કિંમત આપણે આની મૂકેલી છે 10 લાખ રૂપિયા.
10 લાખ.
હા, 10 લાખ. પણ આપણને ખબર જ છે કે મળી જાય સ્કોર્પિયો અત્યારે 17-18 ના મોડલ એના કરતા ઓછા ભાવમાં પડતા, પણ આવું સાહેબ ન મળે, એક એક કસ્ટમરને આવું ન મળે.
ઓછા હોય. 2015નો સેકન્ડ ઓનર, 60,000 ગેરંટેડ કંપની હિસ્ટ્રી સાથે ચાલેલો, વ્હાઇટ કલરમાં S7માંથી મોડિફિકેશન કરીને S10 કરેલો છે.
S10 કરેલો છે.
10 લાખ આની પ્રાઇસ છે, હજી પણ એમાં નોર્મલ ફેરફાર થશે.
તમારું નામ કરીને કોલ કરશે એટલે ભાવમાં કરી દેશું તમ તાર ગાડી.
અને કોલ કરવાનો ટાઈમ છે સવારે 10થી સાંજના 6, કેમ કે સાંજના 6 વાગ્યા પછી આ લોકો પણ ફેમિલી લઈને બેઠા હોય તો બંધ હોય, તો ઘણા બધા કોલ કરતા હોય 10-11 વાગે, પણ એવું નથી ફ્રેન્ડ.
હા,
તમે આ નંબર ઉપર વોટ્સઅપ પણ કરી શકો છો.
વોટ્સઅપ પણ, કોલ નંબર પણ આપણો ઈચ્છા, વોટ્સઅપ નંબર પણ એક એક ને એક જ છે તમ તારે.
તો 10 લાખની અંદર આ સ્કોર્પિયો મળી જવાનો છે. જોઈએ હવે ક્રેટા. તો ફ્રેન્ડ્સ, ક્રેટા પણ અવેલેબલ છે. આપણે એક વસ્તુ જોઈએ, મેં તમારી હિતભાઈ માર્ક કર્યું છે, તમે હે ને હરેક ગાડી રાખો છો.
હા,
જેને અત્યારે Eco નથી, નહીં તો Eco પણ હોય તો એને બદલાની અર્ટિકા તમે લઈ આવ્યો છો.
હા,
પછી i20, Swift, હરેક કસ્ટમરને જે ફેમિલીને ગાડી જોતી હોય ને એ તમે હરેક રાખો છો.
આપણે કિશનભાઈ છે ને એવું રાખીએ છીએ ને કે માણસને એવું નહીં કે ભાઈ એક જ કામ માટે, ઈ ફેમિલી યુઝ માટે લઈ શકે, પ્રાઇવેટ યુઝ માટે લઈ શકે અને ભાડા કરવા પણ લઈ શકે.
વાહ,
ઘણાને તમને ખબર હોય, Eco એવી વસ્તુ છે ને કે એ તમારે પર્સનલ ભાડામાં ચાલે, પણ અર્ટિકા એક એવી વસ્તુ છે ને કે જે તમે કંપનીમાં મૂકી શકો, તમારા દર મહિને એમને તમને ફિક્સ ભાડા પણ ના આવે, એ ચલાવે ન ચલાવે કંપનીને જોવો.
હાલે બધે.
એટલે આપણે બધી રીતનું કસ્ટમરને લઈને રાખીએ છીએ.
એટલા માટે જ આપણે જુનાગઢમાં શ્રી હરિ ઓટો કન્સલ્ટ પ્રખ્યાત છે. તો એના પછી આ ક્રેટા છે, બ્લેક ને વ્હાઈટ બંને છે, તો વ્હાઈટની ડિટેલ આપી દો.
ક્રેટા છે, 2016નું મોડલ છે, વન ઓનર છે અને વીમો પણ ચાલુ છે, કંપની કન્ડિશન ગાડી છે, ગેરેન્ટેડ 97,000 ગેરેન્ટેડ રનિંગ છે, બધાય ટાયર સારા, કમ્પ્લીટ ગાડી, જેન્યુન વકીલની ગાડી છે.
વાહ,
અને કિંમત આપણે આની મૂકેલી છે 7,90,000 રૂપિયા, પણ આપણે 7.5 ની અંદર પણ દઈ દેશું તમ તારે.
2016ની,
16ની, વન ઓનર, એસ વેરિયન્ટ.
2016ની વન ઓનર છે, ડીઝલમાં આવશે ગાડી, એકદમ ટીપટોપ કન્ડિશન છે. 7.5 લાખ રૂપિયાની પ્રાઇસ મૂકેલી છે.
હા, 7.85 મૂકી છે, પણ આપણે 7.5માં પણ દઈ દેશું.
આપણો વિડીયો જોઈને આવશો એટલે 7.5માં ગાડી છૂટી જાય. બહુ સારી કન્ડિશનમાં વ્હાઇટ કલરમાં તમને ગાડી જોશે. વ્હાઇટ નથી જોતી, બ્લેક જોઈએ છે તો બ્લેક એ પણ અવેલેબલ છે.
બ્લેકમાં પણ છે આપણી પાસે.
તો આની શું ડિટેલ છે?
આ એના કરતા એક વર્ષ ઊંચું, એટલે કે 17નું મોડેલ છે, ઓની જેમ સેમ વન ઓનર છે, ઉપરથી એસ વેરિયન્ટ જ છે, ડીઝલ છે.
વાહ,
આ પણ જેન્યુઅન ચાલેલી છે, 1 લાખની અંદર હાલેલી.
બરાબર છે,
અને આની કિંમત ઓના કરતા 25,000, એટલે કે ભાઈ આની આપણે સોરી 8.5 લાખ રૂપિયા કિંમત મૂકેલી છે આપણે આની, પણ આપણે 8 લાખમાં પણ દઈ દઈશું તમ તારે.
બરાબર. 2017નું ફર્સ્ટ ઓનર ડીઝલ બ્લેક કલરમાં ગાડી તમને જોવા મળશે.
હા,
વ્હાઇટ જોઈએ તો વ્હાઇટ મળશે 7.5 લાખમાં. આપણો વિડીયો જોઈને આવશો તો છૂટી જશે. આમાં પણ હિતભાઈ માન રાખશે. બ્લેક છે, 16નું ને 17નું બંને મોડલ અવેલેબલ છે. બંનેના ઇન્ટિરિયર જોરદાર છે. કિલોમીટર સાથે હિતભાઈ આપને ડિટેલ આપેલી છે. નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ઘણા બધા સ્વિફ્ટ અને સ્વિફ્ટ ડિઝાયરના લવર હોય છે, સીએનજી ગોતતા હોય છે, તો શ્રી હરિ ઓટો કન્સલ્ટમાં મેં પહેલા પણ કીધું, હરેક ગાડી તમને જોવા મળશે, હરેક બજેટની જોવા મળશે. તો ટીપટોપ કન્ડિશનમાં petrol plus CNG Swift Dzire available છે. તો હિતભાઈ, મને એ કહી દો કે આની ડિટેલ શું છે, કેટલામાં છૂટશે અહીંથી?
આ છે કિશનભાઈ 2014ની છે, વન ઓનરમાં ડિઝાયર છે, પેટ્રોલ પ્લસ સીએનજી ને બુકમાં એન્ટ્રી પણ આવશે. અત્યારે નોર તમે કદાચ નવી નખાવો તો અમુક ગાડીમાં એન્ટ્રી સીએનજી ની નથી થતી, પણ કમ્પ્લીટ હાલેલી છે સીએનજી માં.
નથી કરતા.
ને એવું નથી કે સીએનજી નાખેલું એટલે ખેંચેલી ગાડી છે, સીએનજી છે છતાંય 89,000 ગેરેન્ટેડ ચાલેલી ગાડી છે.
વાહ,
બધાય ટાયર નવા, કમ્પ્લીટ ગાડી, ઓઇલ પાણી બધું બદલેલું, શિક્ષકની ગાડી હતી અને કિંમત 4,35,000 મૂકેલી છે, પણ તમારો વિડીયો જોઈને આવે અને સાયતા માટે ઓફર છે એટલે આપણે 4 લાખમાં દઈ દઈશું ફિક્સ ભાવ.
તો જોયું ને ફ્રેન્ડ્સ, હું તમને હજી પણ કહું છું, 2014ની સ્વિફ્ટના તમે ભાવ પૂછી લેજો.
4.5 ની આસપાસ એ તો અત્યારે ભાડા તમને તો જો કે ખબર જ છે.
હા, આરામથી. તમે 14 નો ટુકડો પ્યોર પેટ્રોલ લ્યો તો એનો 4.25 લાખ રૂપિયા ભાવ.
હા, ડેકી વાળી ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી, આરસી બુકમાં મેન્શન આવશે સીએનજી નું.
આપણે એ ભાવે ડિઝાયર આપી દઈએ છીએ કસ્ટમરને.
4 લાખ રૂપિયા, 4.25 લાખ રૂપિયાની કિંમત કીધી છે, 4,35,000 કિંમત કીધી છે. આપણો વિડીયો જોઈને આવશો એટલે 4 લાખમાં ગાડી છૂટી જાય. કદાચ 4 લાખ નહીં દો ને કદાચ 2-5 હજાર રૂપિયા ઓછા દેહો તો હિતભાઈ ના નહીં પાડે આપણો વિડીયો જોઈને આવ્યો તો.
કાંઈ વાંધો નહીં, તમ તમારા માટે માન છે. પછી કાંઈ
તો સાતમ આઠમમાં આ ગાડી લઈ જાઓ, 89,000 જેન્યુન ફરેલી છે. આ પ્રાઇસમાં પેટ્રોલ પ્લસ સીએનજીમાં ડેકી વાળી સ્વિફ્ટ ડિઝાયર આખા ગુજરાતમાં ક્યાંય નહીં મળે. જુનાગઢમાં ખાલી શ્રી હરિ ઓટો કન્સલ્ટમાં મળશે. નંબર ડિસ્પ્લે પર છે, ફટાફટ કરો. હિતભાઈ જોઈ લ્યો તમે, અત્યારે આ જ જોવા મળશે તમને અહીંયા. ગમે એ ગાડી તમને બતાવશે, સારી ડીલ આપશે. અને હિતભાઈ એ કહી દો, આમાં લોન થાય?
લોન આરામથી થઈ જશે.
ઘણા બધા મને એવી કોમેન્ટ કરે છે કે જુનાગઢમાં લોનમાં બહુ માથાકૂટ છે.
ના ના, તમ તારે થઈ જશે સાહેબ. લોન જો ક્યારે ન થાય એ એક કહી દઉં કસ્ટમરને ટૂંકમાં કે તમારે સિબિલ ડાઉન હોય, તમે આની પહેલા ક્યારે લોન લીધેલી હોય, હપ્તો બાઉન્સ રહ્યો હોય અથવા ડોક્યુમેન્ટ ક્લિયર ન હોય કસ્ટમરના, તો પ્રોબ્લેમ પડે, બીજો કઈ પ્રોબ્લેમ ન પડે.
એ ખાલી અમારા વ્યુઅર્સને કહી દો. 850 સિબિલ સ્કોર હોય તો ઘાય ઘા થઈ જાય કે ન થઈ જાય?
અરે તો તો સાહેબ 2 દીમાં કરી દઉં લોન, પછી કઈ.
તો ફટાફટ આવો, નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. બલેનો ઘણી જગ્યાએ જોઈએ છે. ડીઝલમાં સારી કન્ડિશનમાં શ્રી હરિ ઓટો કન્સલ્ટમાં બલેનો જોવા મળશે. તો આની ડિટેલ આપી દો હિતભાઈ.
આમાં જો છે ને કિશનભાઈ, કસ્ટમરને ચાવી નથી ફેરવવાની, ખીચામાં રાખીને ખાલી લટકાડવાની છે. ટોપ મોડેલ છે, 16ની વન ઓનર છે, જેટા, અને પુશ બટન વાળી ગાડી છે, કંપની કન્ડિશન ગાડી આવશે અને ઇન્સ્યોરન્સ પણ ચાલુ.
બરાબર છે,
ઇન્ટિરિયર પણ અંદર બતાવી દેજો વ્યુઅર્સને, એટલે ખબર પડે કે બહુ સાચવેલી ગાડી છે.
100%.
ડીઝલમાં આવશે, ડીઝલ વેરિયન્ટમાં આવશે ગાડી.
વાહ.
અને કિંમત આપણે મૂકેલી છે 5,35,000, પણ આપણે 5 લાખની અંદર પણ કસ્ટમરને આ ગાડી મળી જશે તમતાર. અને લોન પણ ફૂલ અવેલેબલ છે, 80 થી 85% લોન પણ થઈ જશે, એટલે કસ્ટમરને ઓછું ડાઉન પેમેન્ટ કાઢવું પડે.
તો ફ્રેન્ડ્સ, મેં તમને પહેલા પણ કીધું, હજી પણ કહું છું, શ્રી હરિ ઓટો કન્સલ્ટ એક એવું અહીંયા સ્ટોક લઈને બેઠા છે. હરેક ગાડીના પ્રાઇસ તમે હરખાવી લેજો, બીજે સરખાવજો, અહીંયા સરખાવજો, ગાડીની કન્ડિશન પ્રમાણે ભાવ હોય છે. અહીંયા ડીઝલમાં છે, પુશ બટન વાળી છે, જેન્યુન કિલોમીટર છે, અંદરનું ઇન્ટિરિયર જોરદાર છે, ફર્સ્ટ ઓનર મળશે આ ગાડી અને કન્ડિશન વાઇઝ એકદમ પ્રાઇસ નેગોશિયેબલ છે. 5 લાખની અંદરમાં તમને ડીઝલ બલેનો પુશ બટન વાળી મળવાની છે. જોઈએ નેક્સ્ટ કાર. હિતભાઈ, હમણાં મેં જોયું છે ગુજરાતમાં Alto બહુ હાલે, બરોબર છે? અને એ પણ જોવા જઈએ તો અમુક હાઈ રેન્જ કહે છે.
હા,
તો આપણી પાસે બે Alto મેં જોઈ છે કે એવા ભાવ તો નથી કે કસ્ટમર અહીંયા આવે જ નહીં.
અરે કિશનભાઈ, ટુ વ્હીલ લેવા નવી જતા હોય ને સાહેબ, કસ્ટમરને કહેજો ટુ વ્હીલ નો છોડાવે, Alto આપણી પાસે લઈ જાય માત્ર 1,99,000 ફિક્સ રેટમાં. 2014નું મોડેલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે. બુકમાં, આરસી બુકમાં મેન્શન પણ આવશે એન્ટ્રી સીએનજી ની.
વાહ.
સેકન્ડ ઓનર ગાડી છે, કમ્પ્લીટ ગાડી છે, કસ્ટમરને લઈને ફેરવવાની જ છે ખાલી. 14ની સેકન્ડ ઓનર અને કિંમત આપણે મૂકેલી, ઓમ તો આપણે કિંમત મૂકી હતી 2,25,000, પણ આપણે 1,99 ફિક્સમાં દઈ દેવી તમતારે સાહેબ. એમ આમાં તડકોય નથી લાગવા દેવો, વરસાદ નથી લાગવા દેવો, કસ્ટમર ફરવા જોઈએ અને ઠંડી ગાડી, એસી માં જ આવવા જોઈએ આપણા કસ્ટમર સાહેબ.
હા, અને એસી ઠંડી. 2014ની સેકન્ડ ઓનર, 1,99,000 પ્રાઇસ છે, પેટ્રોલ પ્લસ સીએનજી, આરસી બુકમાં મેન્શન આવશે. અંદરની કન્ડિશન ટીપટોપ છે. હજી એક ગાડી છે, આની શું ડિટેલ છે?
એ છે કિશનભાઈ, 2015ની છે.
બરાબર
ઘણા એવા વ્યુઅર્સ હોય કે ભાઈ જેને શીખવા માટે ગાડી લેવી હોય, શીખવા માટે કેવું ચાલે કે એમાં તમારે પ્યોર પેટ્રોલ તમને પોસાય શીખવા માટે અથવા ડીઝલ પોસાય.
બરાબર
એટલે પ્યોર પેટ્રોલમાં ગાડી છે, ઓલા કરતા એક વર્ષ ઊંચું મોડેલ છે, 15ની છે, 15ની સેકન્ડ ઓનર આવશે અને પ્યોર પેટ્રોલ ગાડી આવશે. ગેરેન્ટેડ લાખની અંદર આ પણ રનિંગ આવશે ગાડી.
બરાબર.
કંપની કન્ડિશન ગાડી છે, કાંઈ પણ ગાડીમાં ફોલ્ટ નહીં, ઓઇલ પાણી ચેન્જ નથી કરવાનું થતું. અંદર ઇન્ટિરિયર થી માંડીને બધું બહુ સારી ગાડી છે. 2,35,000 કિંમત મૂકેલી છે, પણ આપણે ફિક્સ રેટ 2,10,000માં દઈ દેશું ને એમાં તમારું નામ લઈને આવશે એટલે હજી એમાં 2-5 હજારનો ફેર કરી દેશું.
તો વિચાર કરો, 2014ની second owner petrol plus CNG, 2015ની second owner pure petrol ગાડી છે, જેન્યુઇન કિલોમીટર હાલેલી છે, કન્ડિશન ટીપટોપ છે. 2,10,000 પ્રાઇસ કહે છે, પણ એમાં પણ થોડો ઘણો ફેરફાર થશે. જોઈએ નેક્સ્ટ કાર. જેને બ્રેઝા લેવી છે, સારી એવી ડીલ મળશે અને એ પણ ડીઝલમાં ગાડી છે. વધારે પડતી ડિટેલ હિતભાઈ આપશે.
આ કિશનભાઈ 2019નું મોડલ છે, સેકન્ડ ઓનર છે, ટોપ મોડલ છે, પુશ બટન વાળી ગાડી આવશે, ફૂલ ઇન્સ્યોરન્સ આવશે. કસ્ટમરના ખાલી નામ ટ્રાન્સફરના જ પૈસા દેવાના જ, બીજું કંઈ નથી કરવાનું આ ગાડી લીધા પછીની વાત છે.
વાહ,
રેડી? અંદર લેધરના સીટ કવર નાખેલા, કંપની કન્ડિશન ગાડી અને શોખીન માણાની ગાડી હતી. બધા ટાયર નવા છે, સ્પેર વ્હીલ સીકે નવા છે. પછી કઈ અને આપણે એવું નહીં કિશનભાઈ, ઘણા જગ્યાએ તમને એમ કહેતા હોય વિડીયોમાં તમે બતાવો કે ભાઈ અંદર ઇન્ટિરિયરમાં એસેસરી નાખી હોય, પણ તમે કસ્ટમર ત્યાં જાય તો કસ્ટમરની વસ્તુ નથી જોવા મળતી.
નથી જોવા મળતી
આપણે કી એટલું નહીં, જે નીકળે એના કરતા વધારે ગાડીમાં નીકળશે તમ તારે, બાકી ઓછું નહીં નીકળે.
વધારે, 100%.
ઓમ આપણે કિંમત આની 8.25 લાખ રૂપિયા મૂકેલી છે, પણ અત્યારે આપણે ઓફર આવે છે એટલે આપણે 7.5 ની ઉપર દઈ દેશું તમ તારે.
તો 7.5ની આસપાસ તમને આ ગાડી મળવાની છે.
હા,
2019ની સેકન્ડ ઓનર છે, ડીઝલમાં છે, પુશ બટન છે, ટોપ મોડલ છે આ ગાડી. તો બ્રેઝા લવર આજે જ કોલ કરો, નંબર ડિસ્પ્લે ઉપર. જે પણ સિયાજ લેવા જતા હોય ને એ પણ ડીઝલમાં, અને તમે જુઓ અત્યારે લેટેસ્ટ કલર આ ટ્રેન્ડિંગમાં હતો. જ્યારે સિયાજ બહાર પડી ને ત્યારે ચોકલેટ કલર બહુ ગાડી આ બહુ સરસ લાગતી ને બહુ આ ગાડી આ છૂટતી, બરોબર છે? તો વધારે ડિટેલ શું છે આની?
બહુ આયેલી છે. ડિટેલ આ છે, 2016નું મોડલ છે, સેકન્ડ ઓનર છે, વીડીઆઈ પ્લસ ગાડી આવશે, ડીઝલ વેરિયન્ટમાં આવશે. ઇન્સ્યોરન્સ એક પૂરો થઈ ગયો છે, પણ ફૂલ લોડેડ ગાડી છે, કંપની કન્ડિશનમાં ગાડી છે અને 4.5 કિંમત મૂકેલી છે કિશનભાઈ, પણ આપણે 4 લાખ ફિક્સ ભાવે દઈ દઈશું. નંબર પર તમે જોઈ શકો છો, 2211 સિલેક્ટેડ નંબર છે અને શોખીન માણાની ગાડી છે.
તમે વિચાર કરો ફ્રેન્ડ્સ, 50,000નું ડિસ્કાઉન્ટ મળવાનું છે. 2211 વીઆઈપી નંબર છે. આમ તો વીઆઈપી જ કહેવાય, કેમ કે સિરીઝ તમે જોઈ લ્યો ને, 2211, 2016ની સેકન્ડ ઓનર છે, ગાડી ચોખ્ખી છે એકદમ, ડીઝલમાં મળશે. 4 લાખમાં તમને નેટ અહીંથી મળી જવાની છે. મને એ કહી દો કે મને Ertiga દેખાય છે, તમે ભૂલી ગયા કે હું?
અરે અર્ટિકા યાર ભૂલ્યા નથી, આપણે કસ્ટમર માટે આવો Ertiga હજી એક રાખી છે.
તો અર્ટિકાનો સ્ટોક જોરદાર છે.
આપણે સ્ટોક ખાલી કરવા જ બેઠા છે અહીંયા. એમ સાતમ આઠમ આવે છે, આપણે કસ્ટમરને ક્યાંય બાકી જ નથી રાખવાનું.
સાતમ આઠમ આવે છે ફ્રેન્ડ્સ, ફટાફટ તમે જુનાગઢ પહોંચી જાઓ શ્રી હરિ ઓટો કન્સલ્ટ.
12નું, 16નું, 17નું, 18, 20, 19, 21 અને હજી એક કિશનભાઈ 15નું મોડેલ પણ આવે છે આપણી પાસે.
તો એક તમે અર્ટિકા લેવા જતા હોય, તમારે ક્યાંય જવાનું નથી, ડાયરેક્ટ શ્રી હરિ ઓટો કન્સલ્ટ જુનાગઢમાં જ તમારે આવી જવાનું છે.
એટલે કે બાકી જ નથી રાખવાનું થતું અર્ટિકામાં.
તો આની ડિટેલ આપી દો.
આ 2016નું મોડેલ છે, વન ઓનર ગાડી આવશે, વીડીઆઈ પ્લસ હાઇબ્રિડ ગાડી આવશે. હાઇબ્રિડ એટલે કે ઘણા કસ્ટમર સાહેબ પૂછતા હોય એવું કે ભાઈ, હાઇબ્રિડ એ શું વસ્તુ છે?
હા, હાઇબ્રિડ એટલે શું?
હાઇબ્રિડ સાહેબ એ વસ્તુ છે કે તમારે એવરેજ વધી જાય, ઉપરથી જે તમને ખબર હોય તો ભાડામાં ચાલે એટલે ગાડી ઘણી દબાતી હોય, એટલે દબાય નહીં, તમારે એવરેજ વધી જાય, દબાય નહીં.
દબાતી હોય.
અને નવી સાહેબ છોડાવવા જાવ ને ત્યારે સાદી વીડીઆઈ માં અને હાઇબ્રિડમાં છે ને લાખ રૂપિયાનો ફેર રહેતો, પૂરેપૂરો લાખ રૂપિયાનો રહેતો.
વાહ
અને કંપની કન્ડિશનમાં ગાડી છે, ટાયર સીકે બધું નવું છે, ઓઇલ પાણી કસ્ટમરે ચેન્જ જ હમણાં જ કરેલા છે, ઇન્સ્યોરન્સ પણ ચાલુ છે.
વાહ.
6,90,000 કિંમત મૂકેલી છે, પણ આપણે 6.5 ની અંદર પણ દઈ દેશું તમ તારે સાતમ આઠમની ઓફર માટે.
2016ની
16ની વન ઓનર,
6.5 લાખમાં તમને મળવાની છે. 2016ની. ઓનર કેટલા છે?
વન ઓનર જ ગાડી આવશે.
વન ઓનર ને પણ હાઇબ્રિડ વર્ઝન છે. તો આ પ્રાઇસમાં તમે સરખાવી લેજો કે મળશે નહીં, જુનાગઢમાં જ મળશે. તો thank you Hitbhai. આ હિતભાઈ, બધી ગાડીઓ અત્યારે નવો ફેરફાર કરેલો છે. જે લોકેશન હતું એની સામે જ એક્ઝેક્ટ તમને લોકેશન પેટ્રોલ પંપની બાજુમાં જોવા મળશે. નંબર ડિસ્પ્લે ઉપર છે. આપણે હરેક ગાડી જોઈ ફ્રેન્ડ્સ, અહીંયા i20 પણ છે, સ્વિફ્ટ છે, ડિઝાયર પણ છે સીએનજીમાં, Alto પણ છે 2-2 લાખમાં, આપણે બ્રેઝા પણ છે 4 લાખમાં, વીઆઈપી નંબર વાળી તમને સિયાઝ પણ મળવાની છે, સ્કોર્પિયો, ક્રેટા. હું તમને કેટલું કહું ફ્રેન્ડ્સ, તમારે ખાલી વિડીયો જોઈને નંબર ગોતીને ફોન કરવાનો છે. તો આવા જ વિડીયો હું તમારા માટે લાવતો રહે. તમારે ખાલી એક જ કામ કરવાનું છે, વિડીયો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું છે, કેમ કે ઘર બેઠા તમે ફ્રીમાં મારો વિડીયો જોઈ શકો છો. તમારી ડ્રીમ કાર હું બતાવું છું. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.